ડભોઈ તાલુકાના પંદર ગામની આજુબાજુમાં, જેમાં કે કડધરા ગામ આવેલું છે, એ ગામમાં એ પાણી પૂરેપૂરું આવી ગયેલું છે અને ગામમાં પણ પાણી પેસી ગયેલું છે. પાકને બહુ જ નુકસાન છે. પાક કે સોયાબીન છે, કારેલાના મંડપ છે, તે પણ પડી ગયા છે. એવું નથી કે ભાઈ ઊભા છે, પડી ગયા છે. અને ડાંગરના પાકને મોટું નુકસાન છે, તુવેરના પાકને નુકસાન છે, કપાસના પાકને નુકસાન છે. પછી લાઇટ અમારે ચારથી પાંચ દિવસથી લાઇટ નથી, એના પોલ પડી ગયા છે. કે જીઈબીને નમ્ર વિનંતી કરીએ છીએ કે ભાઈ, તાત્કાલિક ધોરણે જરા લાઇટ ચાલુ કરે, પાણી પીવાનું નથી અત્યારે.
હવે સરકાર પાસે શું અપેક્ષા?
સરકારને નમ્ર વિનંતી છે કે થોડી સહાય કરે, જેથી કરીને અમે લોન લીધેલી છે તો તેની અમને થોડુંક વાપરવાના અને જે ખર્ચો હોય એ અમારો થોડો નીકળી શકે.
દેવડેમમાંથી છોડવામાં આવેલા પાણીને લીધે કડધરા તેમજ આજુબાજુના પંદર ગામોને ની ખેતીને પારાવાર નુકસાન થયું છે. માલ મિલકતને પણ પારાવાર નુકસાન થયેલું છે. એમાં અમારા ગામમાં થયેલા કપાસનો પાક, ડાંગરનો પાક, શાકભાજીનો પાક જેવા કે કારેલીના મંડપો પડી ગયેલ છે, તેમજ નાનું મોટું ડાંગરના પાકો પણ ધોવાઈ ગયેલા છે. અને એ સિવાય સરકારશ્રી પાસે અમે એ આશા રાખીએ છીએ કે સરકાર અમને યોગ્ય મદદ કરે, યોગ્ય ટાઈમે મદદ કરી અને ખેડૂતોને જે લોન લઈને, જે બેન્કોમાંથી લોન લઈને જે મોંઘું બિયારણ નાશ પામેલ છે એમાં ફરી બેઠા થાય. તેમજ છેલ્લા ચારથી પાંચ દિવસથી આ વિસ્તારમાં પંદર વીસ ગામમાં પુરવઠો પણ, સોરી, જીઈબીનો પુરવઠો પણ નથી. તો જીઈબી અધિકારીઓ પાસે અમે એટલી આશા રાખીએ કે તાત્કાલિક અમને લાઇટ આપે અને અમારો પ્રશ્ન સોલ્વ કરે.
કેટલા વીજ થાંભલા પડી ગયા?
લગભગ આઠથી દસ વીસ થાંભલા અને ત્રણથી ચાર ડીપી પડી ગયેલા છે, જેના લીધે ચારથી પાંચ દિવસ લાઇટ પણ નથી અને ગામમાં પાણી પણ નથી.